નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એરંડાની અંદર પાણી ચાલુ છે આપણે ખેતરની અંદર. તો અત્યારે આપણે જુઓ, ટ્રેક્ટર ઉપર પાણી ખેંચવાનો પંપ ચાલુ છે. તો આપણે આજે વીડિયો બનાવીએ છીએ કે ખેતરની અંદર આપણે જઈશું, કેટલું પાણી નીકળે છે, કેટલા ફૂટ ફૂટ લાઈન છે, કેવું પાણી નીકળે છે અને ઇકોનોમી આરપીએમ એટલે કે ટ્રેક્ટરની અંદર ડબલ ક્લચ અને ડબલ પીટીઓ જે હોય એનો શું ફાયદો છે એ પણ બતાવીશું. તો અહીંયા જુઓ, આપણો પંપ ચાલુ છે, પાણી ખેંચવાનો પંપ અહીંયા જોઈન્ટ લગાવેલો છે. એનાથી ચાર ચારનો પંપ છે, આ ચાર ચારનું સેક્શન છે અને આ બાજુ ફૂટવાલ છે. અને અહીંયા આપણા ગામનું તળાવ આવેલું છે. ગામના તળાવની અંદરથી આપણે પાણી ખેંચીએ છીએ. ત્યાં એક ભાઈ માછલા પણ પકડે છે, જુઓ, એક ભાઈ માછલા પકડે છે, તમને દેખાતું જ હશે. તો અહીંયા જુઓ, આપણો પંપ છે. અને હવે આપણે ટ્રેક્ટરનું વાત કરીએ તો ટ્રેક્ટર છે આપણું જોન ડિયર પચાસ ઓગણચાલીસ ડી પાવર પ્રો. અને ટ્રેક્ટરના આરપીએમની વાત કરીએ તો ટ્રેક્ટર નવસો આરપીએમ ઉપર ચાલે છે. એક્ઝેક્ટ નવસો આરપીએમ ઉપર ટ્રેક્ટર ચાલે છે. અને આ આપણું ટ્રેક્ટર ડબલ ક્લચની ડબલ પીટીઓવાળું છે, એટલે જે નોર્મલ ટ્રેક્ટર હોય એકાવન જીરો ચાર પાંચ હોય અથવા કોઈ પણ સિંગલ આરપીએમવાળું ટ્રેક્ટર હોય, એની અંદર આ જ આ જે પંપ ચાલે છે એની અંદર ચલાવવા માટે આટલું જ પાણી કાઢવું હોય તો એની અંદર લગભગ રેસ બારસોનો રાખવો પડે. તો બારસો રેસની જગ્યાએ આપણે નવસો આરપીએમ ઉપર હાલ ટ્રેક્ટર ચાલે છે. એ ડબલ ક્લચનો ફાયદો છે, જેનાથી ટ્રેક્ટરનું જે એવરેજ કહેવાય એ એવરેજ ખૂબ સારી એવી મળી રહે છે. કારણ કે અહીંયા જુઓ, અત્યારે આ જે પીટીઓનો ગેર છે એ પાંચસો ચાલીસ ઈ ઇકોનોમી ઉપર ચાલે છે અને અહીંયા લાવી દઈએ તો પાંચસો ચાલીસ ઉપર ચાલે. તો જો આ ગેર અહીંયા લાવીએ તો આની સ્પીડ વધી જાય, પંપની સ્પીડ ઓછી થઈ જાય છે, જેનાથી આપણે રેસ પાણી ઓછું આવે છે અને પાણી વધારે કરવું હોય તો રેસ વધારે રાખવો પડે. તો એના માટે ઇકોનોમી આરપીએમ આની અંદર ફાયદાકારક છે. તો આ રીતનું ટ્રેક્ટરનું પરફોર્મન્સ છે, બિલકુલ સાયલેન્ટ ટ્રેક્ટર ચાલે છે. આઈડલ આરપીએમ પર પણ આપણે રાખી શકીએ, પણ આઈડલ આરપીએમ કોઈ પણ ટ્રેક્ટરના ના રખાય, થોડા વધારે રાખીએ તો એન્જિન ઉપર એન્જિનની લાઈફ માટે સારું કહેવાય. એટલા માટે આપણે નવસો આરપીએમ ઉપર ટ્રેક્ટર ચલાવીએ છીએ.
બરાબર. હવે આપણે ખેતરની અંદર જઈને તમને બતાવીશું કે કેવું પાણી નીકળે છે. તો અહીંયા આ રીતનો પંપ છે. તો અહીંયા જોઈ લો, આપણું આ ત્રણ ત્રણનું સેક્શન કહેવાય, એ ત્રણની પાઇપો છે. હવે ત્રણની પાઇપોની વાત કરીએ તો આપણે બતાવીશું આગળ ખેતરની અંદર પાંત્રીસ પાઇપો અહીંયાથી ખેતરની અંદર જાય છે. પાંત્રીસ પાઇપો છે, એટલે કે સાતસો ફૂટ લાઈન છે આપણી, એ સાતસો ફૂટ છે. સાતસો ફૂટ દૂર ગયા પછી પાણી કેવું નીકળે છે એ આપણે બતાવીશું. અને અહીંયા જોઈ લો આપણા તળાવનો નજારો. અહીંયા ગામ તળાવ છે, ત્યાં આપણું ગામ છે, અહીંયા ત્યાં દેખાય. અને વાત કરીએ તો આપણો ચાણસ્મા તાલુકો છે. ચાણસ્મા તાલુકાની અંદર આપણે વાત કરીએ છીએ, જિલ્લો છે પાટણ. તો મિત્રો વિડીયો જોતા રહેજો. અહીંયા જુઓ, ગામની અંદર ઘણા બધા મશીન તળાવની અંદર રાખેલા છે. અહીંયા પણ એક મશીન પડ્યું છે, ત્યાં મશીન જે પડ્યું છે ત્યાં પણ એક મશીન દેખાય છે. અહીંયા જુઓ, ત્યાં એક મશીન છે ત્યાં, બરાબર. અને બીજા પણ ઘણા બધા મશીન અહીંયા ચાલે છે, જે આપણે બતાવીએ તમને. વિડીયોને જોતા રહેજો, વિડીયો થોડો લાંબો થશે. અહીંયા જુઓ, અહીંયા એક મશીન ચાલુ છે. આ લાઈન આપણી નાખેલી છે અહીંયાથી, અહીંયાથી અંડરગ્રાઉન્ડ છે, કારણ કે અહીંયા રોડ છે તો પાઇપલાઇન અંડરગ્રાઉન્ડ નાખેલી છે અહીંયાથી. અને આગળ અહીંયા અહીંયા લાઈન જાય છે, જુઓ અહીંયા પાઇપો પાથરેલી છે. ત્યાં આપણું ખેતર છે, પેલું મોટું ઝાડ દેખાય તેનાથી પણ દૂર આપણું ખેતર આવેલું છે. ત્યાં આપણે જઈને બતાવીએ તમને, બરાબર. તો અહીંયા જુઓ, અહીંયા એક મશીન ચાલુ છે જેનો બંબો ઉપર પડે છે. જુઓ, આ છે જોગણીમાનું મંદિર અને બાજુમાં પણ ત્રણ ચાર મશીન અહીંયા છે. અહીંયા પણ મશીનો ચાલુ છે, જુઓ. આ બાજુ જુઓ, ત્યાં પણ ચાર જેવા મશીન છે, ચાર પાંચ મશીન છે. ત્યાં જુઓ દૂર એક મશીનનો બંબો પડે છે, એક મશીન ત્યાં ચાલુ છે, એક મશીન અહીંયા ચાલુ છે. અહીંયા જુઓ, અહીંયા પણ મશીન છે. આ દસનું એન્જિન છે. તો આ રીતના મશીનો આપણા ગામની અંદર ચાલે છે. અને અહીંયા એની કુંડી બનાવેલી છે, આપણે કુંડી પણ બતાવીએ તમને.
આ રીતનું છે. અહીંયા પણ મશીન બાજુમાં પડેલું છે અને ત્યાં પણ એક મશીન ચાલુ છે. હવે આપણે ખેતરની અંદર જઈને બતાવીએ કે આપણા એરંડા કેવા છે અને પાણી કેવું નીકળે છે. સાતસો ફૂટ લાઈન આપણી છે, તો ફટાફટ જોતા રહો વિડીયોની અંદર. અહીંયાથી આપણું આપણી લાઈન આવે છે, ત્યાં આપણું ટ્રેક્ટર પડ્યું છે અંદર તળાવની અંદર. અને હવે આપણે બતાવીએ આપણી લાઈન અહીંયાથી જાય છે. તો મિત્રો, ત્યાં આપણું ટ્રેક્ટર અંદર તળાવની અંદર પડ્યું છે, ત્યાંથી આપણી લાઈન અહીંયા આવે છે અને અહીંયાથી આપણી લાઈન આગળ જાય છે, એ આપણે બતાવીએ. તો ખેડૂત મિત્રો, અહીંયા આપણે ખેતરની નજીક આવી ગયા છીએ અને અહીંયા જુઓ આપણું તળાવ, ત્યાં આપણું તળાવ આવેલું છે અને ત્યાંથી આ ખેતરની અંદર લાઈન નાખેલી છે. અને આ જે ખેતર દેખાય છે એની અંદર તમને બતાવી દઉં કે ધાણાનું વાવેતર કરેલું છે. અહીંયા જુઓ, આ ધાણા હવે ઉગી ગયા છે, હજુ નાના છે, પણ આપણા મિત્ર છે અશોકભાઈ ગોધી બાપુ ઉર્ફે ગોધી બાપુ, તો એમને ખેતરની અંદર ધાણાનું વાવેતર પહેલી વાર કરેલું છે. આમ તો અમારી બાજુ ધાણાનું વાવેતર બિલકુલ નથી, પણ આખા ગામની અંદર અશોકભાઈને સૌથી પહેલી વાર ધાણાના વાવેલા છે. તો આ રીતના ધાણા વાવેતર છે. અને આપણે હવે આપણે લાઈન તમને બતાવી દઈએ કે ત્યાંથી અહીંયા સીધી લાઈન આવીને અહીંયાથી આપણા ખેતરમાં જાય છે. અહીંયા અંડરગ્રાઉન્ડ પાઇપ નાખેલી છે, અહીંયા પણ રોડ આવેલો છે અને અહીંયા બહાર નીકળે છે. પછી આપણું ખેતર આવી જાય છે. તો સાતસો ફૂટ આવ્યા પછી આ રીતનું પાણી નીકળે છે. અહીંયા જોઈ લો, આ રીતનો બંબો પડે છે. તો મિત્રો, આ રીતનો બંબો છે ને અહીંયાથી આપણો ઢાળિયો છે અને આ રીતના આપણા એરંડા છે. એરંડા જોઈ લો, એરંડા તમને બતાવી દઈએ.
આપણા એરંડા આ રીતના છે. આની અંદર બીજું પાણી ચાલુ છે અત્યારે. એરંડાની અંદર પહેલું પાણી પાયા પછી આજે બીજું પાણી ચાલુ કર્યું છે. અને ત્રણ વીઘાનું આપણું ખેતર છે અને આ પાણી લગભગ એક વીઘાની અંદર, આપણું ત્રણ વીઘાનું ખેતર છે તો એક વીઘાની અંદર લગભગ ત્રણ કલાક જેવા થાય છે. સોળ આપણા સોળ ગુંઠાનો વીઘો નથી, પણ ચોવીસ ગુંઠાનો વીઘો કહેવાય. ત્રેવીસ પોઈન્ટ ઇઠ્યોતેર એટલે ચોવીસ ગુંઠાનો વીઘો કહેવાય. તો ચોવીસ ગુંઠાની અંદર આપણે લગભગ ત્રણ કલાક જેવો ટાઈમ થાય છે. અને એરંડા જોઈ લો, આપણા હાઈટ એરંડાની ખૂબ જ વધી ગઈ છે. એરંડા કેવા છે કોમેન્ટની અંદર જણાવજો. અને અહીંયા જુઓ, એની માળો પણ આપણે ઉતારેલી છે. થોડી ઘણી માળો બીજા ખેતરની છે, આની અંદર બે ખેતરની મિક્સ છે. તો આ રીતના એરંડાની માળો આવેલી છે. અત્યારે હાલ તો સારા દેખાય છે. અને આ ઢાળિયાની અંદર પાણી. હવે આપણું જે ટ્રેક્ટર છે એ લગભગ કેટલું ડીઝલ ખાય છે એ તમને જણાવી દઈએ. પહેલી વખત આની અંદર પાણી પાયું એટલે આપણે એવરેજ કાઢી હતી અને નવસો આરપીએમ ઉપર ટ્રેક્ટર ચાલે તો લગભગ એક કલાકની અંદર દોઢ લીટર જેવું ડીઝલ ખાય છે આપણું ટ્રેક્ટર જોન ડિયર એકાવન પચાસ ઓગણચાલીસ ડી પાવર પ્રો. તો આ રીતનું પરફોર્મન્સ છે ટ્રેક્ટરનું. અને અહીંયા આપણું પાણી ચાલુ છે, જુઓ અહીંયા પાણી જાય છે. તો ખેડૂત મિત્રો, તમારે ત્યાં શેનું વાવેતર છે કોમેન્ટની અંદર જણાવજો. અને આવા જોવા વીડિયો જોવા માટે આપણી ચેનલ ઉપર જોડાયેલા રહેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી આવજો.